તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો ખાસ મિત્ર Charotar No Havaj અને આજે આપણે જઈ રહ્યા છે મારા ખેતરની અંદર. તો મિત્રો, ખેતરની અંદર જોઈએ કે ડોગર કેવી થઈ છે, તમને બતાડી દઉં છું. તો મિત્રો ચાલો, મને જલ્દીથી જલ્દી યુટ્યુબની અંદર સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકની અંદર ફોલો કરી દેજો અને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો કરી દેજો. તો મિત્રો જોઈએ આપણે ડોગર કેવી થઈ છે, પછી કેટલી વાર છે વાઢવાની, આ બધું જોઈ લેશું. તમને બતાડી દઉં મારું ખેતર. તો જોઈ શકો છો પાછળ આ ડોગર છે મારી, હજુ વાર છે થોડા થોડા આઈજી કંટ્યો આઈજી છે ને એટલે થોડી થોડી જોઈ શકો છો તમે વિડીયોની અંદર બતાવી દઉં તમને. જો આવી થઈ થોડી થોડી નેગલાઈ છે ડોગર, સાથે સાથે કહલું પણ વધારશે, ચાર વધારશે. તો મિત્રો જોડેવાળા ખેતરમાં જોઈ શકો છો કે આ મસ્ત ડોગર થઈ ગઈ છે. જોડેવાળા ખેતરની અંદર સરસ મજાની ડોગર થઈ ગઈ છે, જોઈ શકો છો. બાકી મારા ખેતરની અંદર હજુ વાર છે વાઢવાની, હજુ લગભગ અઠવાડિયા જેવું લાગી જશે ને લઈ જશે, સરસ મજાની ડોગર થઈ જશે. તો મિત્રો જલ્દીથી મને સબસ્ક્રાઈબ કરી દેજો યુટ્યુબની અંદર, ફેસબુકની અંદર પણ મને ફોલો કરી દેજો. જલ્દીથી જલ્દી મને સપોર્ટ કરતા રહેજો મિત્રો. આ વિડીયો શેર કરી દેજો, તમારા ખેતરની અંદર કેવી ડોગર થઈ છે એ પણ કોમેન્ટ કરી દેજો મિત્રો. તો મળીએ નવા વિડીયોની અંદર. જય માતાજી.